દેહદાન, અંગદાન અને ચક્ષુદાન આને મહાદાન માનવામાં આવે છે. ભરૂચમાં એક પરિવારે દીકરીનો દેહદાન કરતા ઘણા લોકો માટે નવું જીવન સાબિત થનાર છે. જુઓ શું છે અહેવાલ. માં એકવાર પોતાના બાળકને જન્મ આપે છે, પરંતુ જો તેના શરીરમાં કોઈ ખામી હોય તો તેને પૂરી કરવાની જવાબદારી પણ એક માનવ જીવની જ હોય અને એટલા માટે જ કુદરતે આપેલા અંગોનું દાન અને દેહદાન અને ચક્ષુદાન કરવાથી ઘણા લોકોને નવું જીવન મળતું હોય છે.
અમે આજ સુધીમાં અગિયારસો એકાવન ચક્ષુ દાનમાં મેળવ્યા છે. દાનમાં મેળવેલા ચક્ષુ અમે રેડક્રોસ I bank Ahmedabad અને Red Cross Eye Bank, Rotary Nahar Eye Bank, જે જયાબેન મોદી સંચાલિત છે, ત્યાં અંકલેશ્વર અમે મોકલીએ છીએ અને ત્યાંથી એ લોકો તેમના વેઇટિંગ લિસ્ટ પ્રમાણે જ્યારે જ્યારે તેમને આઈબોલ અથવા કોર્નિયા મળે ત્યારે ત્યારે તે જે તે અંધ વ્યક્તિને બોલાવી અને એક એક કોર્નિયાનું નિરૂપણ અંધ વ્યક્તિમાં કરે. એટલે જ્યારે જ્યારે કોઈ એક વ્યક્તિ અંગદાન કરે, ચક્ષુદાન કરે, ત્યારે કોઈ પણ બે વ્યક્તિ આ ખૂબસૂરત પૃથ્વીને ફરીથી જોતી થાય.
અને ભરૂચ જિલ્લામાં સેવાભાવી સંસ્થાની ટીમ છેલ્લા ઘણા સમયથી માનવતાનું ઉત્તમ કામ કરી જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં બાર વર્ષ પહેલા ગિરીશ પટેલ ચક્ષુદાન માટે લોકોને જાગૃત કરવાનું કામ કરી રહ્યા હતા. સંખ્યાબંધ લોકોના મૃત્યુ બાદ ચક્ષુદાન કેમ કરવું તે અંગે માર્ગદર્શન આપી ઘણા અંધજનોને દુનિયા દેખાડવાનું કામ કર્યું છે અને આ કામ પણ એક માનવતાનું કામ માનવામાં આવતું હોય, જેના કારણે છ વર્ષ પહેલાંથી ચક્ષુદાન સાથે અંગદાન અને દેહદાન માટે જનજાગૃતિ સાથે સંકલ્પ ફાઉન્ડેશનના ગૌતમ મહેતા, સંજય તલાટી જોડાયા અને ભરૂચ જિલ્લામાં કે અન્ય જિલ્લામાં પણ જો કોઈ પરિવારમાં કોઈ વ્યક્તિનું અકસ્માતે મોત થાય તો તેના દેહદાન, ચક્ષુદાન અને અંગદાન માટે માહિતી આપવા સાથે પાર્થિવ દેહના પરિવારને અંગદાન અને દેહદાન અંગે માર્ગદર્શન આપવામાં આવે છે અને ત્યાર પછી જ પાર્થિવ દેહને ડોનેટ કરવામાં આવે છે. અને આવા જ ઘણા બધા દેહદાન, અંગદાન અને ચક્ષુદાનથી સંખ્યાબંધ લોકોને નવા જીવન મળ્યા હોવાનું માનવામાં આવે છે.
અંગદાન એ વ્યક્તિ કરી શકે, મૃત્યુ પશ્ચાત ફક્ત આઈ ડોનેશન કરી શકાય અને દેહદાન કરી શકાય, પણ અંગદાન કોણ કરી શકે? તો અકસ્માતમાં મગજને ગંભીર ઈજા થાય અને મગજથી માણસ મરી જાય, પણ તેના બાકીના અંગો જો ચાલતા હોય તો, અથવા બ્રેન સ્ટ્રોક થયો અને તેના મગજનો લોહીનો પુરવઠો બંધ થઈ ગયો અને ડૉક્ટર્સ એને બ્રેન્ડેડ ડિક્લેર કરે, તો તે વ્યક્તિનો પરિવાર અંગદાન કરી શકે. હવે આ કામ બ્રેન્ડેડ કરવાનું કામ ન્યુરોસર્જન અથવા ન્યુરો ફિઝિશિયનને જ આ સત્તા આપવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિને પૂરતી ચકાસણી કરે અને તે બ્રેન્ડેડ છે કે નહીં તે નક્કી કરે, અને જો બ્રેન્ડેડ હોય તો અમારા જેવી સંસ્થા કે જે આ કામ કરે છે તેનો સંપર્ક કરી અમને માહિતી આપે. ત્યારબાદ અમે જે તે પરિવાર પાસે જઈએ, તેમને અંગદાન વિશેની વિસ્તૃત સમજ આપીએ, કાઉન્સેલિંગ કરીએ અને જો પરિવાર તૈયાર થાય તો અંગદાન કરાવવાની વિધિ અમે હાથ પર લઈએ.
બે દિવસ અગાઉ ભરૂચના શ્રવણ ચોકડી નજીક આવેલ વીડી ટાઉનશીપમાં રહેતા રાજેશભાઈ મોકાણીની દીકરી સત્યાવીસ વર્ષીય દિવ્યા મોકાણીનું ભરૂચની હોસ્પિટલમાં અવસાન થયું હતું અને તેના દેહદાન માટે પિતા તૈયાર હતા, પરંતુ તેની માતા તૈયાર ન હતા અને સંકલ્પ ફાઉન્ડેશનની ટીમે દીકરીના દેહદાનથી સંખ્યાબંધ લોકોને નવું જીવન મળશે અને પુણ્ય પણ મળશે અને અંતિમ સંસ્કાર એટલે કે અગ્નિ સંસ્કાર કરવાથી પાર્થિવ દેહ રાખમાં વિલીન થઈ જશે તેમ સમજાવતા આખરે દિવ્યા મોકાણીનો પાર્થિવ દેહ દેહદાન કરવા તૈયાર થયા અને દીકરીનો દેહદાન કરી લોકોને પણ મૃત્યુ બાદ દેહદાન કરવા માટેની અપીલ પાર્થિવ દેહ દિવ્યા મોકાણીની માતાએ કરી છે.
સંગીતા રાજેશભાઈ મોકાણી મારું નામ છે. અમે મારી દીકરી દિવ્યા મોકાણી સત્યાવીસ વર્ષની, એ પોતાની પાસે થઈ, તો અહીંથી ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન, એમાં ગૌતમભાઈ તરફથી અમને થોડીક માહિતી મળી કે ચક્ષુદાન અને દેહદાન કરવાથી કે શરીરના આપણા અંગ છે એ કોઈ ફેક્ટરીમાં બનતા નથી, કોઈ બીને આ અંગ યુઝ ઉપયોગમાં આવે એના માટે એની બધી એમને અમને સમજણ આપી કે તમે અગ્નિ સંસ્કાર કરશો તો તો આ રાખ જ થઈ જવાનું છે, પણ આનાથી ચક્ષુથી બે છોકરાઓને આંખ મળશે, એ સિવાયથી શરીરના બધા અંગોથી બીજા કેટલા લોકોની હેલ્પ થશે. તો અમે ગૌતમભાઈનો આભાર માનીએ છીએ કે એમને અમે આવી સારી સમજણ આપી. જો કે એની મમ્મી એટલે હું સંગીતા ના પાડતી હતી દેહદાન માટે, પણ અમારા દોસ્તના દીવના પપ્પા એની બહુ જ ઈચ્છા હતી, તો અમે આ દેહદાન અમારી દીકરીનું કર્યું છે. તો હું તમને બધાને વિનંતી કરું છું કે આવા સારા કાર્યોમાં આપ શ્રી બધા જોડાઓ અને આ જે પણ સંસ્થા ચાલી રહી છે એને મદદ કરો. જય શ્રી કૃષ્ણ.
એકત્રીસ જુલાઈ અગિયારસના દિવસે સેવાશ્રમ હોસ્પિટલમાંથી મને રાજેશભાઈનો ફોન આવ્યો કે અમારી દીકરી અઢી વાગે એક્સપાયર થઈ ગઈ છે, તો અમારે ચક્ષુદાન કરવું છે, તો આપ આવો. હું તાત્કાલિક મારી ટીમ સંજયભાઈ તલાટી અને ગિરીશભાઈ પટેલ સાથે હોસ્પિટલ અમે પહોંચ્યા અને ત્યાં એમની સમક્ષ અમે વાત મૂકી કે તમે દીકરીનું ચક્ષુદાન તો કરો છો, પણ દેહદાન પણ કરો તો તમારી દીકરી અમર થઈ જાય.
દીકરી અઠ્ઠાવીસ વર્ષની જ હતી. માતાએ ઘણા બધા પ્રશ્નો પૂછ્યા. માતાની થોડી ઈચ્છા ન હતી, એમની ઈચ્છા અગ્નિદા અગ્નિ સંસ્કાર કરવાની હતી, પણ એમના મૂંઝવતા સવાલોના જવાબ અમે આપ્યો અને એમનું એમને સંતોષ થયો. એટલે બેન સંગીતાબેને તાત્કાલિક અમને કહ્યું કે ભાઈ, અમે અગ્નિ સંસ્કાર કરીએ તો અમારી દીકરીનો દેહ તો માટીમાં મળી જવાનો છે, તો અમે જો એનું દેહદાન કરીએ તો કેટલા બધા ડૉક્ટર તૈયાર થાય અને કેટલા બધા લોકોનું ભલું થાય. એટલે એમને સંપૂર્ણ સંતોષ થયો. એમને અમને પરમિશન આપી. ત્યારબાદ અમે ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદ, ત્યાંના ડીન ડૉક્ટર ત્રિપાઠીનો સંપર્ક કર્યો. તેમને જરૂરિયાત હતી, તેથી સેવા યજ્ઞ સમિતિની એમ્બ્યુલન્સમાં અમારા સંજયભાઈ તલાટી પોતે જાતે જઈ ઝાયડસ મેડિકલ કોલેજ દાહોદને એ સન્માનપૂર્વક એ દેહનું દાન કરી આવ્યા.
છેલ્લા છ વર્ષથી સંકલ્પ ફાઉન્ડેશનની ટીમ દ્વારા જે પણ પરિવારમાં અકસ્માતે મોત થાય તેમના પરિવારનો સંપર્ક કરી દેહદાન અંગે માર્ગદર્શન આપી પરિવારને દેહદાન કરવા માટે જાગૃત કરવામાં આવે છે અને છ વર્ષમાં જ પંદર જેટલા પરિવારોએ દેહદાન કર્યા છે. સાથે અંગદાન પણ કરવામાં આવ્યા છે, જેમાં એક હાર્ટ, આઠ કિડની, છ લીવર, ચાર ફેફસા તથા છ આંખોના દાનથી ત્રેવીસ લોકોને નવું જીવન મળ્યું હોવાનું સંકલ્પ ફાઉન્ડેશનના ગૌતમ મહેતાએ કહ્યું હતું. દેહદાન કરવાથી માત્ર જરૂરિયાતમંદ લોકોને નવું જીવન મળે છે તેટલું જ નહીં, પરંતુ દેહદાનથી એક દેહથી વીસ ડોક્ટરોને અભ્યાસ મળે છે અને આ અભ્યાસથી વીસ ડોક્ટરો બની હજારો પીડિત દર્દીઓની સારવાર કરી લોકોના જીવ બચાવે છે અને એટલા માટે જ દેહદાનનું મૂલ્ય અગત્યનું બની રહ્યું છે. સૌથી મહત્વની વસ્તુ એ પણ છે કે પાર્થિવ દેહો દેહદાન કરી શકાય તો તેમાં સૌથી મહત્વની વાત એ પણ છે કે અકસ્માતમાં કોઈનું મોત થયું હોય અથવા બ્રેન હેમરેજથી નિધન થયું હોય તેવા પાર્થિવ દેહના અંગો તથા પાર્થિવ દેહ દેહદાન કર્યા બાદ ઉપયોગી બની શકે છે.
ભરૂચ જિલ્લામાંથી આજ દિન સુધીમાં અમે ત્રેવીસ અંગોનું અંગદાન કરાવ્યું છે. એમાં એક હૃદય. હવે આપણે જો વાત કરીએ દેહદાનની, તો છેલ્લા છ વર્ષમાં અમે પંદર દેહદાન મેળવ્યા છે. અને દેહદાનમાં એવું છે કે જ્યારે પરિવાર નક્કી કરે કે અમારે દેહદાન કરવું છે, અથવા પરિવાર અમને બોલાવે અને દેહદાન અંગેની સમજ અથવા એમને મૂંઝવતા પ્રશ્નો કરે, ત્યારે અમે પરિવારનું કાઉન્સેલિંગ કરીએ, એમને મૂંઝવતા પ્રશ્નોના જવાબ આપીએ અને જો પરિવાર દેહદાન માટે તૈયાર થાય તો અમે સૌથી પહેલો ચાન્સ ભરૂચ કિરણ સી પટેલ મેડિકલ કોલેજ, જે છેલ્લા બે વર્ષથી ભરૂચમાં ચાલે છે, તેમનો સંપર્ક કરીએ. તેમની સ્ટોરેજ કેપેસિટી પ્રમાણે એમને જરૂર હોય તો એ દેહદાન અમે એ મેડિકલ કોલેજને આપીએ. તેમને જરૂર ના હોય તો અમે આજુબાજુની મેડિકલ કોલેજનો સંપર્ક કરીએ અને જે મેડિકલ કોલેજને દેહદાનની જરૂર હોય તે મેડિકલ કોલેજને અમે અમારા ખર્ચે, એટલે કે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના ખર્ચે એ દેહને જે તે મેડિકલ કોલેજ સુધી પહોંચાડવાની જવાબદારી અમે ઉઠાવીએ છીએ. હવે દેહદાનમાં એવું છે કે જ્યારે મેડિકલ કોલેજમાં હજારો વિદ્યાર્થી ભણતા હોય, શરીરની જટિલ રચના સમજવા માટે એમને ઘણા દેહની જરૂર પડે અને તે લોકો હંમેશા દેહદાન માટે પ્રોત્સાહિત કરતા હોય. એક દેહ ઉપરથી લગભગ વીસ ડૉક્ટર ભણીને, શરીરની જટિલ રચના સમજીને ડૉક્ટર બનતા હોય છે અને પછી તે હજારો લાખો પીડિત દર્દીઓની સેવા કરતા હોય છે. એટલે એક દેહદાન જો કોઈ પણ કરે તો તેને હજારો દેહનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે વાત આપણે કરીએ અંગદાનની.